amreli જિલ્લામાં આજે ખેડૂતો માટે રાહતના સંદેશા સાથે એક મહત્વપૂર્ણ પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત થઈ ગઈ છે. બગસરા માર્કેટિંગ યાર્ડ સહિત જિલ્લાના પાંચ કેન્દ્રોમાં આજે શ્રીફળ વધારી મગફળી ખરીદીનો આરંભ કરવામાં આવ્યો છે.
રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. એ અંતર્ગત બગસરા એપીએમસી ખાતે આજે મગફળી ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત આજે ખેડૂતોને બોલાવવામાં આવેલ છે અને કાર્યક્રમના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. આ અંતર્ગત દરેક ખેડૂતો પાસેથી પચીસો કિલોગ્રામ એટલે કે એકસો પચીસ મણ જેવી મગફળી આપણે ખરીદવાની છે અને એ મુજબની કાર્યવાહી હાલ અહીંથી શરૂઆત કરવામાં આવી છે. ગુજકો માસોલ દ્વારા આ ખરીદી છે એ એપીએમસીમાંથી કરવામાં આવશે અને આ માટે ખેડૂતોને તકલીફ ના પડે તે માટે વિસ્તરણ અધિકારી ખેતી દ્વારા એક અમે હેલ્પડેસ્ક પણ ચાલુ કરેલ છે. આ ઉપરાંત તાલુકાના વર્ગ બે અને એકના અધિકારીઓ દ્વારા સતત અને સઘન મોનિટરિંગ કરવામાં આવશે. આ ઉપરાંત ટીડીઓ શ્રી અને મામલતદારશ્રી દ્વારા પણ આ ખરીદીના સમય દરમિયાન અચાનક અને વારંવાર મુલાકાત લેવામાં આવશે અને ખરીદી સારી રીતે અને સ્મૂથ રીતે થઈ રહી છે એ પણ જોવામાં આવશે. આમ ખેડૂતોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ મુજબ સરળતાથી ખરીદી થાય એ માટેના પ્રયત્ન એપીએમસી બગસરા, ગુજકો માસલ અને વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યા છે. શરૂઆત આજે આમ તો મગફળી ખરીદીનો પહેલો દિવસ છે, જે અંતર્ગત શુભારંભ રૂપે પાંચ ખેડૂતોને આજે બોલાવવામાં આવશે અને ત્યારબાદ કાલથી રેગ્યુલર ધોરણે જે નોંધણી થયેલી છે એ તમામ ખેડૂતોને ક્રમ મુજબ બોલાવવામાં આવશે. આમ ટોટલ ચોપનસો ખેડૂતો છે કે જેની મગફળી ખરીદીમાં નોંધણી થયેલ છે અને સાડત્રીસો ખેડૂતો એવા છે કે જેમની સોયાબીન ખરીદીમાં ટેકાના ભાવે ખરીદી માટેની નોંધણી થયેલ છે.
બગસરા શ્રી વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળીના ચેરમેન બોલ ભાવનાબેન સતાસિયા બોલું છું. આજે અમારે સરકારના ટેકાના ભાવે ખરીદીનું શ્રી ગણેશ કરવામાં આવ્યું છે. અમે ખેડૂતોને જે સરકારની ગાઈડલાઈન અનુસાર મોડા મેસેજ મળવાથી રાત્રિના દસ વાગે અમે મેસેજ કર્યો હતો. એમાં વીસ ખેડૂતોને અમે મેસેજ નાખ્યો હતો. એમાંના પાંચ પાંચ ખેડૂતો અત્યારે હાજર છે અને અમે તમામ અધિકારીઓ, ખેતીવાડીના મામલતદાર અને ગુસ્કો માસોલ, નાફેડ તમામ અધિકારીઓ હાજર રહ્યા. મોટી સંખ્યામાં ખેડૂતો પણ હાજર રહ્યા અને આજે અમે શ્રી ગણેશ કરી દીધું.